આજે સાડીમાં નવું પાર્સલ આવ્યું છે. પાર્સલ ખોલીને બતાવું છું. બધી સાડી બધી અલગ અલગ સાડીઓ છે. તો આ પ્રિન્ટેડ સાડી છે. આ બધા અલગ અલગ કલર છે. આછો મહેંદી કલર ખોલીને બતાવું છું. આ રીતની રબર પ્રિન્ટમાં છે, ફ્લાવર છે, દરબારી કાપડમાં સાડી છે. આ રીતની ડિઝાઇન આવશે. આ સાડીનો પલ્લુ છે. આખામાં આ રીતની ફ્લાવર ડિઝાઇન આવશે. આછો મહેંદી કલર છે. કાપડ એકદમ લૂઝ છે. સાડા પાંચ કટમાં છે સાડી. એક આ વેનીલા સાડીમાં છે, લૂઝ કાપડમાં બોર્ડર પટ્ટાવાળી સાડી. આ બધા કલર છે એના. આ લીલો કલર ખોલીને બતાવું છું. આ રીતની ડિઝાઇન આવશે બોર્ડર પટ્ટામાં. આ સાડીનો પલ્લુ છે. આખામાં આ રીતની ડિઝાઇન આવશે. ઉપર નીચે બોર્ડર પટ્ટો આવશે. કાપડ એકદમ લૂઝ છે. આ બ્લાઉઝ પીસ છે. એક આ બાંધણીમાં બોર્ડર પટ્ટામાં નવી ડિઝાઇન આવી છે. આ બધા કલર છે, ખોલીને બતાવું છું. જો આ લાલ કલર છે, આ લીલો છે, આ રીંગણી કલર છે, આ રામા લીલો છે, આ ઝેરી લીલો કલર ખોલીને બતાવું છું. આ રીતની આવે છે ડિઝાઇન. જો આ સાડીનો પલ્લુ છે, આ રીતે આવશે. આખામાં આ રીતની ડિઝાઇન આવશે. કાપડ એકદમ લૂઝ છે. ઝેરી લીલો કલર છે. એક આ ડિઝાઇન છે દરબારી કાપડમાં ડબલ કલરમાં. આ બધા કલર છે. એક આ રાણી ગુલાબી કલર ખોલીને બતાવું છું. ડબલ કલરમાં છે, રાણી ગુલાબીને રીંગણી કલર. આ સાડીનો પલ્લુ છે. આખામાં આ રીતની ડિઝાઇન આવશે, ડબલ કલરમાં છે. એક આ વર્કમાં છે ડિઝાઇન દરબારી કાપડમાં. માં પિસ્તા કલર ખોલીને બતાવું છું.
દસ રૂપિયા દેવો.
આ સાડીનો પલ્લુ છે. આખામાં રીતની ડિઝાઇન આવશે.
એવી ડિઝાઇન ન લેવી હોય,
પિસ્તા કલર છે, કાપડ એકદમ લૂઝ છે.
લૂઝ કાપડ ન લેવું હોય તો
એક આ દરબારી કાપડમાં બધી અલગ અલગ ડિઝાઇનો છે આમાં. આ પીળો કલર ખોલીને બતાવું છું. સાડા પાંચ કટમાં છે સાડી. આ સાડીનો પલ્લુ છે. આખામાં આ રીતની ડિઝાઇન આવશે. કાપડ એકદમ લૂઝ છે, લસકા ટાઈપ. એક આ ડબ્બામાં સાડી આવી છે. આ બધા અલગ અલગ કલર છે. એક આ કલર ખોલીને બતાવું છું. આ રીતની છે સાડી.
એ રીતની ન લેવી હોય, બીજી રીતના લેવી હોય તો
આ સાડીનો પલ્લુ છે. આખામાં આ રીતની ડિઝાઇન આવશે. કાપડ એકદમ લૂઝ છે.
બસો માપસી
એક એક આ ડબ્બામાં બીજી ડિઝાઇન આવી છે દરબારી સાડીમાં.
પૂરા છે.
આ રીતની ડિઝાઇન છે રીચ લુકમાં. બ્લાઉઝ પીસ સાથે આવશે આમાં. આ સાડીનો પલ્લુ છે. આખામાં આ રીતની ડિઝાઇન આવશે ફ્લાવરમાં. કાપડ એકદમ લૂઝ છે.
લો સાહેબ.
એક આ ડિઝાઇન છે મસકલી સાડીમાં. એક આ ડિઝાઇન છે. આ બધા કલર છે આના. આ રીંગણી કલર ખોલીને બતાવું છું. એક આ રીંગ રીંગણી કલર ખોલીને બતાવું છું. આ સાડીનો પલ્લુ છે. આખામાં રીતની ડિઝાઇન આવશે. કાપડ એકદમ લૂઝ છે. આ બ્લાઉઝ પીસ છે.
હું રાકેશભાઈ હિંમતભાઈ ડાભી.
એક આ નવી ડિઝાઇન ખોલી વાળી કાપડમાં. આ બધા કલર છે અલગ અલગ. મેં એક આ મહેંદી કલર ખોલીને બતાવું છું. આ રીતની ડિઝાઇન છે.
આ સાડીનો પલ્લુ આવશે. આખામાં આ રીતની ડિઝાઇન આવશે. મહેંદી કલર છે. કાપડ એકદમ લૂઝ છે. એક આ રજવાડી ડિઝાઇન આવી છે. આ રીંગણી કલર છે, આ મોરપીસ કલર છે. એમાં એક આ રાણી ગુલાબી કલર ખોલીને બતાવું છું. આ સાડીનો પલ્લુ છે. આખામાં મિનરલ કાસ આવશે. આખામાં આ રીતની ડિઝાઇન આવશે. કાપડ એકદમ લૂઝ છે. આ બ્લાઉઝ પીસ છે.
રજવાડી રિપીટ કરી.
એક આ નવી ડિઝાઇન આવી છે સાડા પાંચ કટમાં દરબાર.